જય જવાન જય કિસાન. તો હે ને આજે હે ખેડૂત મહાપંચાયત Sudamda, તો આપણે આવી ગયા અહીંયા, કારણ કે ખેડૂતનો પ્રશ્ન હોય અહીંયા આપણે આવવું જરૂરી છે, એટલે આપણે આવી ગયા છીએ. જો આવી કંઈક નજારો છે એનો જોઈ લેજો. અમારા બધા પલાસનના બધા આવી ગયા છે. જો આ આયોજન આમ આદમી દ્વારા છે, પણ ખેડૂતોનું છે એટલે બધા ખેડૂતો જો પબ્લિક જોવો એકવાર તમે જોઈ શકો, માણસો ઘણું છે, જોઈ શકો પબ્લિક તમે કેવડું પબ્લિક છે જોવો તમે એકવાર. હજી તો પબ્લિક જો કન્ટિન્યુ લાઈન આવે છે, એ આવકમાં જ છે માણસ. સભા હજી ચાલુ નથી થઈ, કેજરીવાલની સભા છે, પબ્લિક છે ઘણું બધું, ઘણું એટલે ઘણું પબ્લિક એમ. જો હજી બહાર કેવડું પબ્લિક છે જો બહાર, હજી અંદર હજી પબ્લિક ના આવ્યું. બાકી સભા છે બહુ મોટી આયોજન, જોઈ શકો છો કેવડું આયોજન છે. બહાર એટલું હજી પબ્લિક છે, કારણ કે સભા નથી ચાલુ થઈ એના હિસાબે. કન્ટિન્યુ હજી લોકો આવે, જો કન્ટિન્યુ બસો લઈ લઈને લોકો આવે, કન્ટિન્યુ માણસો આવે. જોઈ સભા કેવું થાય જોઈ શકો. અંદર પબ્લિક હજી બહાર એટલું આથી ડબલ ઊભું છે, અંદર એવું છે. જો ખાલી પબ્લિક જો સ્ટેજ પાસે છે પબ્લિક, ઘણું પબ્લિક થઈ ગયું બધું ફૂલ
જય જવાન.
પબ્લિક, ફૂલ જામ પબ્લિક, સમાતું નહીં એવડું પબ્લિક છે, ઘણું પબ્લિક એમ જોઈ લો તમે ખાલી, જોઈ લો ખાલી.
પટેલજીની જન્મ જયંતિ નિમિત્તે એમના ચરણોમાં નતમસ્તક વંદન કરીને કોટી કોટી પ્રણામ કરું છું અને સાથોસાથ મારી વાતની શરૂઆત હું જય ઘોષથી કરવા માંગીશ. તો જય ઘોષ અને ગર્જના એવી કરવાની છે કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓના કાનના પડદા ફાટી જાય અને જે લોકોએ કડદો કર્યો છે, જે લોકોએ કડદો કર્યો છે અને વર્ષોથી જે ખેડૂતોને લૂંટી રહ્યા છે, એવા કડદા કરવા વાળાના પણ કાનના કાન ફાટી જાય. તો તૈયાર છો? તો બંને હાથ ઉપર કરી મુઠ્ઠી વાળી અને તાકાતથી કરવાનું છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન, જય જવાન. ખૂબ ખૂબ આભાર. દીકરાઓએ ક્રાંતિ કરી છે, સામાન્ય લોકોએ ક્રાંતિ કરી છે, ઉઘાડા પગે ફરવા વાળા લોકોએ ક્રાંતિ કરી છે, ફાટેલા તૂટેલા કપડા પહેરવા વાળા લોકોએ ક્રાંતિ કરી છે. આપણા ભારત દેશના ઇતિહાસની લડાઈમાં કોઈ ઉદ્યોગપતિનો કોઈ કે પૈસાવાળાનો દીકરો નથી આવ્યો. જ્યારે જ્યારે આ દેશને જરૂર
લાખોની સંખ્યામાં ખેડૂતો છે ભાઈ, લાખોની સંખ્યા.
આપણી વચ્ચે ઉપસ્થિત હોય તો આપણને શું સંદેશ આપે? મને એવું લાગે છે કે મારી વાણી કરતા સરદાર સાહેબની વાણી.
પબ્લિક ક્યાંય હમાતું નહીં એ.
દવાખાનામાં પડે એવું ધ્યાન આ સરકારે રાખ્યું છે.
એક જ નીતિ છે.
નીકળ્યા છે તો આ લડાઈને મજબૂત બનાવજો, આ લડાઈમાં સમર્થન આપજો.
પબ્લિક ઊભી છે મંડપની બહાર.
આભાર. જય જવાન, જય કિસાન.
આપણે.
કરું છું, આપણે સૌને પ્રણામ કરું છું. હવે મને પોળોનો પલ્લો છૂટ્યો છે ભાઈ. હા હા હા, જ્યાં નજર કરે ત્યાં મારી. ત્રીજી માંગણી, સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત દરેક ખેડૂત અને ખેડૂતના ભાગિયા કે ખેત મજૂરને પંજાબ સરકારની જેમ પ્રતિ હેક્ટર પચાસ હજારનું વળતર અને એ પણ એક જ મહિનામાં ચૂકવવામાં આવે, બરોબર છે?
કિલોમીટર લગીન હે ને કન્ટિન્યુ વાહનની લાઈન હે, એવડું પબ્લિક આવ્યું હતું અહીં કણે. જો બસોની લાઈન ચાર કિલોમીટર લગીન કન્ટિન્યુ બસો પડી છે બે સાઈડ. એટલું લોકો હતા અહીંયા કણે. અને આપણે નીકળી ગયા છીએ સભામાંથી.